નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે.
ભુજના સુખપરની શૈક્ષણિક સંસ્થા દ્વારા પાંચસો ચકલી ઘરનું વિતરણ થયું. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલી ઘર સુશોભન સ્પર્ધાનું પણ આયોજન થયું. પશુ, પક્ષી, પાણી, પ્રકૃતિ અને પર્યાવરણ જતનના હેતુ સાથે વીસ માર્ચ ચકલી દિવસ નિમિત્તે સુખપરના શ્રી માધવ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત શિશુવાટિકા અને પ્રાથમિક વિદ્યા મંદિર દ્વારા ચકલી ઘર શણગાર સ્પર્ધા અને વિતરણના ભવ્ય કાર્યક્રમનું આયોજન થયેલ હતું. ચકલીઘર શણગારના આ પ્રકારના સંભવત પ્રથમવાર થયેલ આયોજનમાં વાલીઓ અને આચાર્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને સોથી વધુ ચકલી ઘરનું સુશોભન કરેલ હતું. કાર્યક્રમના વિષય વક્તા તરીકે સેડાતા સરકારી શાળાના આચાર્ય વસંતભાઈ પટેલે મોટી સંખ્યામાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ, વાલીઓ અને મહેમાનોને જણાવેલ કે ઝેરી રાસાયણિક દવાઓના બેફામ ઉપયોગથી પક્ષીઓનો વિનાશ કરતા માનવીને પોતાના જ પાપે ચકલી દિવસ સહિતના દિવસો ઉજવવા પડે એ જ માનવજાતનું દુર્ભાગ્ય છે. ત્યારે આ આયોજનમાંથી પ્રેરણા લઈને જીવો અને જીવવા દો આ સંકલ્પ સાથે પ્રકૃતિ જતનનો સંદેશ આપ્યો હતો. મુખ્ય અતિથિ તરીકે મદનપુર ગામની નવી પંચાયતના પ્રથમ મહિલા સરપંચ શ્રીમતી પૂનમબેન મેપાણીએ સમગ્ર આયોજનને બિરદાવીને ઘર ઘર ચકલી ઘર રાખવા સાથે ચકલી સંવર્ધનમાં નિમિત્ત બનવાનો સંકલ્પ લેવાનું આહવાન કરેલ. જ્યારે વિદ્યાલયના બાળકોએ ચકલી વિષયની કૃતિ રજૂ કરીને સૌને આનંદિત કરેલ. ટ્રસ્ટ દ્વારા દાતાશ્રીના સહયોગથી કલરકામથી સુશોભિત અને સરસ સૂત્ર લખેલ લગભગ રૂપિયા સવા લાખની કિંમતના પાંચસો નંગ લાકડાના મજબૂત ચકલી ઘરનું કાર્યક્રમમાં આવનારને નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. શાળાના આચાર્યો અને ઉત્સાહી વાલીઓની મહેનતે માત્ર ચકલી ઘરોથી સુશોભિત કરાયેલ કાર્યક્રમનો મંચ પણ સૌનું આકર્ષકનું કેન્દ્ર બન્યો હતો. સ્પર્ધામાં વિજેતા અને ભાગ લેનાર સૌને પ્રોત્સાહિત ભેટ આપવામાં આવેલ. શૈક્ષિક સંગઠન વિદ્યાભારતી સાથે સંલગ્ન રહીને આધુનિક શિક્ષણ સાથે પરંપરાગત ભારતીયના સંસ્કાર અને દેશદાદને લઈને ગામના લોકોની પ્રથમ પસંદગી પામેલ માધવ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત આ શાળાઓ નિરંતર આવા આયોજનો કરતી જ રહેશે એવું પ્રમુખ શ્રી રવજીભાઈ ગોરસિયાએ જણાવ્યું છે.
દર્શક મિત્રો, ન્યૂઝ ઓફ કચ્છના સમાચાર હવે ઘેર બેઠા ઉષા કેબલના સથવારે ચેનલ નંબર સત્તર ઉપર રાત્રે સાડા નવથી દસ દરમિયાન જોઈ શકશો.